તો નમસ્કાર મિત્રો, આજના તાજા વીડિયો તમારું બધા દેશે સ્વાગત છે મિત્રો. તો આજે જે મિત્રો વાત કરવાની છે, જે મિત્રો એક બસની વાત કરવાની છે મિત્રો, જે એ બહુ મિત્રો ખરાબ ઘટના થઈ છે. જેમ કે મિત્રો જે ઓગણીસ લોકોનું મિત્રો મોત થઈ ગયું છે જે બસમાં. એ મિત્રો બસ કોક સળગી ગઈ છે મિત્રો. ને મિત્રો એ બસનું શું છે શું નહીં વિડીયોમાં તમારે પર બતાવી દઉં. ને મિત્રો વાત કરીએ તો મિત્રો ઓગણીસ લોકોનું મોત પણ થયું છે ને મિત્રો બહુ ખરાબ ઘટના થઈ ગયા મિત્રો. જેમ કે મિત્રો અમુકની તો મિત્રો આખી ફેમિલી પણ હતી ને મિત્રો, કહેવા મતલબ એમ કે મિત્રો કોઈ બસમાં બેસતું હોય તો મિત્રો જોઈ વિચારી કોકને બેહવાનું. જેમ કે મિત્રો અમુકની ફેમિલી ફરવા જતી હોય તો મિત્રો એના કારણે મિત્રો કોક મિત્રો બસમાં કોક હશે તો મિત્રો સળગી ગઈ ને મિત્રો મોત પણ ખાસા લોકોનું, ઓગણીસ લોકોનું મોત એટલે મિત્રો શું કહેવાય. ને મિત્રો અમુક તો નાના નાના બચ્ચા પણ હતા ને મિત્રો બહુ ખરાબ થયું કહેવાય. જેમ કે મિત્રો સોશિયલ મીડિયામાં હાલમાં એનું હેડેરું મિત્રો કોક ને મિત્રો કોક દવાખાના અમુક બચી જાય છે મિત્રો. મિત્રો ઓગણીસ લોકો તો ફાઇનલ મિત્રો એ તો મિત્રો ઓફર થઈ ગયા છે. જેમ કે મિત્રો વિડીયોમાં બતાવી રહ્યા, વીડિયો પણ તમારે બતાવી દઉં. ને મિત્રો ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં તમે વીડિયો જોઈ લો.
તો મિત્રો તમને દેખાતો છે કે વિડીયોમાં મિત્રો જેટલી પબ્લિક મિત્રો જાય રહીને મિત્રો જે સરગી છે મિત્રો બસ, એનો ધુમાડો પણ બહુ મિત્રો બહુ ખાસો થાય છે મિત્રો. અને બસ પણ સરગીને મિત્રો ચીવી થઈ જશે હદ વગરની. ને મિત્રો મિત્રો પબ્લિક પણ મિત્રો બહુ ધોરામ ધોરી કરે છે કે કોઈ વ્યક્તિને મિત્રો બચાવો એટલે એમ પણ કહે કે મિત્રો કાઢે કોણ અંદર બસમાંથી મિત્રો, જેમ કે બોલાવી પણ છે એમને કોક ફાઈ. તો મિત્રો જે પોણીનું પણ બોલાય છે તમે જોઈ શકો છો વિડીયોમાં. એટલે મિત્રો હવે હીરા બુજાઈને મિત્રો અમુક વસ્તીને બહાર પણ કાઢે છે મિત્રો. ને મિત્રો કહેવા મતલબ કે બસ તો પૂરી મિત્રો આખી સરગી જ છે મિત્રો. એટલે ને મિત્રો પોલીસવાળા પણ આવીને મિત્રો હેલ્પ કરાવેલા મિત્રો, જેમ કે જોઈ શકો છો તમે વિડીયોમાં. ને મિત્રો જેટલી ધોરામ ધોરી થાય મિત્રો એમાં અડધા વ્યક્તિ મિત્રો મરી પણ ગયા છે મિત્રો, ઓફ પણ થઈ ગયા છે કહેવા મતલબ એમ છે. અને મિત્રો જોઈ શકો છો કે બસની હાલત પણ બહુ ખરાબ થઈ ગઈ છે મિત્રો. મિત્રો અચાનક મિત્રો મતલબ સરગી બસને મિત્રો આવી ઘટના થઈ ગઈ એટલે મહેરબાની કે કોઈ જોઈને બેહવાનું મિત્રો બસ.
તો મિત્રો તમારે વીડિયો જોઈને તો ખબર પડી ગઈ હશે કે મિત્રો બહુ ખરાબ બસની હાલત પણ થઈ ગઈ છે મિત્રો. ને મિત્રો ઓગણીસ લોકોનું મોત પણ થઈ ગયું છે એ બસમાં. ને મિત્રો બહુ જેના જેના બચ્ચા પણ મિત્રો એ ને એ બસમાં હતા ને મિત્રો અમુકની તો મિત્રો ફેમિલી પણ હતી. તો મિત્રો આવી ઘટના થાય છે મિત્રો બસમાં. તો મિત્રો બસમાં જે બેસતા હોય એ જોઈ વિચારી બે ને મિત્રો કોઈ ફેમિલી લઈને તો બિલકુલ ના બે, જેમ કે મિત્રો ફેમિલી અંગાત આવું થઈ શકે છે મિત્રો, જોઈ શકો છો. ને અમુકની ફેમિલી મિત્રો બહુ બસમાં જતી હોય છે મિત્રો, જો બેહવાની ના નથી પણ જોઈ વિચારીને થોડુંક બેહવાનું છે કે મિત્રો બસમાં બહુ ઘટના અમનેથી થવા મળી છે. ને મિત્રો આ પહેલી વખત ઘટના થઈ છે, જેમ કે મિત્રો એમાં મિત્રો મોત પણ થઈ ગઈ છે ઓગણીસ લોકો, એટલે મિત્રો શું કહેવાય, અમુકની ફેમિલી પણ છે એમાં. ને મિત્રો એટલે કોઈ આપણા બેહતું હોય તો મિત્રો જોઈ વિચારીને બેહવાનું. ને મિત્રો ને ફેમિલી લઈને તો બિલકુલ ના બેહવું મિત્રો. જાઓ તો બસમાં અમુકને જ જાઓ ને અમુકને ઘરમાં થોડુંક રહેવું, જેમ કે મિત્રો આખી ફેમિલી લઈને જઈએ તો કોઈ બી મતલબ આપણા અંગાત
થઈ શકે છે. એટલે મિત્રો મહેરબાની કરીને કે કોઈ જાતું હોય બસમાં તો થોડુંક જોઈ વિચારીને જાય ને મિત્રો આપણે તો મિત્રો એટલે બસમાં જોઈ વિચારી બેહવું ને મિત્રો જે બેહતા હોય એમને પણ બિલકુલ સાવધાનથી બેહવું ને મિત્રો કોઈ ફેમિલી લઈને જતા તો ફેમિલી લઈને મિત્રો કોઈ અમુકને બેહવું નહીં. જબ આપણે નહીં કહેતા કે ફેમિલી ચલો આપણે લઈને જઈએ બસમાં, તો મિત્રો અમુકને ઘરે રહેવું ને અમુકને જવું. એટલે મિત્રો બસ આટલું કહેવા માગે છે અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એટલે મિત્રો હવે આપણે મળીએ નવા વિડીયોમાં. મિત્રો હજી આગળ શું ઘટના થાય, મતલબ શું છે શું નહીં ને મિત્રો જેટલા વ્યક્તિ મિત્રો ઓગણીસ લોકોનું બધા કહે છે સોશિયલ મીડિયામાં હાલ ઓગણીસ લોકોનું કહે છે કે મોત થઈ ગયું છે ને મિત્રો બિલકુલ બીજું આપણે કે બીજું કોઈ એનું કોઈ વિષય હશે તો આપણે જાણકારી કરશો ને મિત્રો કોઈ બેહતા તો બિલકુલ બેહતા નહીં ને મિત્રો કહેવા મતલબ એમ કે આપણા ફેમિલી લઈને તો મિત્રો બિલકુલ ના જાવ ને ફેમિલી લઈને મિત્રો હું તો કહું કે અમુકને જાઉં ને અમુકને ઘરે રહેવું. એટલે મિત્રો હવે આ શું છે શું નહીં ને મિત્રો બધા સોશિયલ મીડિયામાં હાલમાં કહે છે કે ઓગણીસ લોકોનું મોત પણ થઈ ગયું છે એ બસમાં. એટલે મિત્રો હાલમાં કોઈ બસમાં મને તો લાગે કે એક વ્યક્તિ રહ્યા નહીં, જેમ કે મિત્રો ઓગણીસ લોકો ઓગણીસ વીસ લોકો હતા અંદર ને ઓગણીસ લોકોનું તો મોત થઈ ગયું છે ને બીજા તો મિત્રો બાકી મતલબ રહ્યા છે ને એ તો ખબર નહીં આપણને, હોસ્પિટલમાં અમુક રહ્યા હોય ને અમુકને બહાર કાઢ્યા હોય તો મિત્રો ખબર નથી આપણને. એટલે મિત્રો આપણે હવે બસ આટલું કહેવા માંગતો તો મળીએ ફરી વિડીયોમાં. અને મિત્રો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળશે નવા વિડીયોમાં.